તો કેમ છે મારા gujarati મિત્રો, મજામાં ને? 15,000ના આ ફોન ઉપર પાણી પડી જાય કે આ ફોન પાણીમાં પડી જાય, આ ફોનને કંઈ નહીં થાય. આ છે realme 14x 5G, જેમાં 6000 mAhની બેટરી આવે છે અને IP69ની રેટિંગ આવે છે. અને આ ફોન મિત્રો છે ને કેવો છે તેની વિશે હું તમને જણાવવાનો છું, કેમ કે આ ફોન મેં ટેસ્ટ કરી લીધો છે. 7 દિવસથી મોબાઈલ હું ટેસ્ટ કરતો હતો અને મેં જોયું કે આ ફોનમાં થોડી ઘણી ખામી છે, થોડું ઘણું સારું પણ છે અને એક બજેટ ફોન છે. તો આ ફોન વિશેના બધા જ પ્રશ્નો હું તમારા સોલ્વ કરી દઈશ, પણ જો તમે ચેનલ પર ન હો તો પહેલાં જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. હું અહીં લુક એન્ડ બોર્ડથી શરૂઆત કરું છું. તો લુકથી હું શરૂઆત કરું તો મિત્રો લુક તો એકદમ જોરદાર આવે છે. હા મિત્રો, આજે મારી પાસે રેડ કલર છે ને તો બહુ જોવામાં મસ્ત લાગે છે. આની સિવાય બે કલર જોવા મળે છે, એક ગોલ્ડન જેવો છે અને બીજો છે બ્લેક. હવે બ્લેક કેવો હશે એ તો બહુ કાંઈ જોવામાં અંદાજો નથી, પણ રેડ કલર તો બહુ મસ્ત લાગે છે. અને એ પર જ્યારે લાઇટિંગ પડે છે ને ત્યારે ફોન જોવામાં બહુ જોરદાર લાગે છે. જ્યારે તડકામાં ગયો હતો ને ત્યારે ફોનનો કલર બહુ જોરદાર લાગતો હતો. અને આ મિત્રો છે ને કોઈ 3D curve ફોન નથી, આ એકદમ ફ્લેટ ડિઝાઇનવાળો ફોન છે. એટલે સાઈડના બેઝલ્સ પણ તમને ફ્લેટ જોવા મળે છે અને અહીં તમને થોડુંક કર્વ જોવા મળી જશે કોર્નરમાં. બાકી આખો મોબાઈલ ફ્લેટ છે, એટલે મોબાઈલ આવી રીતે આમ ઊભો રહી જઈ શકશે, તેમાં કોઈ સવાલ નથી. અને હા મિત્રો, હું તમને કહું ને તો સ્પોટ એન્ડ બટન પણ સારા એવા તમને જોવા મળી જશે. અહીં છે ને મિત્રો જમણી તરફ તમને પાવર બટન જોવા મળશે, જેમાં તમને ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવ્યું છે અને એની ઉપર તમને વોલ્યુમ બટન જોવા મળી જાય છે. અને નીચેની તરફ જોઈએ તો અહીં તમને સ્પીકર ગ્રીલ આપવામાં આવી છે. આ ફોનમાં છે ને મિત્રો સ્ટુડિયો સ્પીકર નથી, સિંગલ સ્પીકર છે, પણ અવાજ બહુ મસ્ત આવે છે. એની સાઈડમાં તમને ચાર્જિંગ પોઈન્ટ જોવા મળે છે, અહીંથી તમે બેટરીને ચાર્જ કરી શકશો. અને હા, હું તમને કહું એમ 6000 mAhની બેટરી આપવામાં આવી છે અને આ ટાઈપ સીનો પોર્ટ છે. એની સાઈડમાં તમને માઇક જોવા મળી જશે અને ઉપરની તરફ તમને નોઇઝ કેન્સલેશનનું માઇક જોવા મળી જાય છે. હા, હું જ્યારે ફોનમાં વાત કરતો હતો ત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી થયો, નોઇઝ કેન્સલેશન સારું એવું કરી દે છે અને સેન્સર પણ સારું એવું કામ કરે છે. અને હું તમને કહું એમાં 6000 mAhની બેટરી છે, પણ એને ચાર્જ કરવા માટે પણ તમને 45 વોટનું ચાર્જિંગ એડેપ્ટર બોક્સની સાથે જ આપવામાં આવે છે. એક વસ્તુ બહુ સારું કહી શકાય. અને ડાબી તરફ જોઈએ તો અહીં તમને સિમ કાર્ડ ટ્રે જોવા મળે છે, જેમાં તમે બે નેનો સિમ લગાવી શકશો અને એક તમને આમાં મેમરી કાર્ડ પણ લગાવવાનો ઓપ્શન જોવા મળે છે. અને હા, આમાં તમને 2 TB સુધી તમે મેમરી કાર્ડ ચડાવી શકો, એ વસ્તુ બહુ સારું કહી શકાય. તો મિત્રો ડિસ્પ્લેની વાત કરીએ તો ડિસ્પ્લે અહીં કંઈ બહુ મોટી સાઇઝની નથી, 6.67 ઇંચની આ ડિસ્પ્લે છે, જે એક IPS LCD display છે. હા, ફૂલ HD છે, જેના કારણે તમને વિડીયો ક્વોલિટી પણ સારી એવી જોવા મળે છે. હા, પણ મિત્રો છે ને આમાં તમને 120નો રિફ્રેશ રેટ તો જોવા મળે છે, પણ તમને કોઈ આમાં ડોલ્બી વિઝનનો સપોર્ટ નહીં જોવા મળે કે પછી તમને આમાં કોઈ HDR10નો સપોર્ટ નહીં જોવા મળે, એ બધું કાંઈ નહીં જોવા મળે. અને કલર કાંઈ મેન્શન કરેલ નથી કેટલા બિલિયન્સ કલર જોવા મળે છે. પણ જો બ્રાઇટનેસની વાત કરીએ તો આમાં તમને 600 નીટની પીક બ્રાઇટનેસ કે MBS brightness જોવા મળે છે. હવે મિત્રો તડકામાં જઈએ ને ત્યારે આમ કાંઈ એટલી બધી વિઝિબિલિટી પ્રોવાઈડ નથી કરતી ડિસ્પ્લે. હા, તડકાવાળી જગ્યામાં તમને ડિસ્પ્લે જોવામાં બહુ તકલીફ થશે, પણ આઉટડોરમાં નહીં પણ ઇન્ડોરમાં તમને સારી એવી વિઝિબિલિટી પ્રોવાઈડ કરે છે ડિસ્પ્લે. હવે મિત્રો ડિસ્પ્લેની આમ બેઝલ્સની વાત કરીએ તો નીચેનું ચિહ્ન બહુ મોટું છે, ઉપરલું ચિહ્ન એટલું બધું મોટું નથી.
અને આ એક પંચ હોલ ડિસ્પ્લે છે. પણ મિત્રો, આ ડિસ્પ્લેમાં એક સારી વસ્તુ શું છે ખબર છે? આમાં તમને ઓલવેઝ ઓન ડિસ્પ્લેનો સપોર્ટ જોવા મળે છે. આ એમોલેડનું પેનલ નથી, છતાં તમને આમાં ઓલવેઝ ઓન ડિસ્પ્લે જોવા મળી જાય છે, જેને તમે આરામથી પોતાની રીતે કસ્ટમાઇઝ કરીને તમે મૂકી શકો છો. હવે મિત્રો, હું તમને વાત કરું આમાં એન્ડ્રોઇડ વર્ઝનની, તો આમાં તમને એન્ડ્રોઇડ વર્ઝન 6 જોવા મળે છે. એન્ડ્રોઇડ વર્ઝન 15 નથી આપવામાં આવેલું, જે એક ખામીવાળું વસ્તુ છે. પણ આમાં તમને છે ને મિત્રો, 2 વર્ષના મેજર અપડેટ જોવા મળે છે, એટલે કે એન્ડ્રોઇડ તમને 16 સુધી આમાં જોવા મળી જશે. અને વાત જો ઓએસની કરીએ તો આમાં તમને Realme UI 5.0 જોવા મળી જાય છે. Realme 5.0 UI છે ને મિત્રો, એટલું બધું ક્લીન નથી. આમાં તમને બહુ જ થર્ડ પાર્ટી એપ્લિકેશનો જોવા મળે છે. હા, જ્યારે ફોન સેટઅપ કરો છો ત્યારે પણ તમને જોવા મળી જશે અને પછી જ્યારે ફોન સેટઅપ થઈ જાય છે એ પછી તમને હોટ ગેમ, વોટ્સએપ છે, કેટલી બધી એપ્લિકેશનો જોવા મળી જાય છે. હા, આ એપ્લિકેશનમાં તમે અનઇન્સ્ટોલ કરી શકો છો, પણ આ એટલું બધું ક્લીન ન કહી શકાય. અને આને કસ્ટમાઇઝ કરવામાં પણ તમને સારું એવું હેલ્પ કરે છે. હા, તમે આમાં મલ્ટિપલ કસ્ટમાઇઝેશન કરી શકો છો. અને એઆઈ મેં તમને કહ્યું એમ, એમાં થોડુંક એઆઈ ઇમ્પ્રૂવ કરેલું છે, કેમેરામાં ખાસ ઇમ્પ્રૂવ કરેલું છે. કેમેરામાં હું તમને વાત કરીશ ત્યારે તમને બતાવીશ બધા કે ફોટા સેમ્પલ કેવા આવે છે. અત્યારે હું તમને કહું તો યુઆઈ એટલું બધું ક્લીન નથી. પણ મિત્રો, આ ફોન જે અત્યારે નામે વેચવામાં આવ્યો છે, જે છે આની આઈપી રેટિંગ. હા, તમને આમાં IP69ની રેટિંગ જોવા મળે છે, એટલે કે આ ફોન તમે પાણીમાં આરામથી ડુબાડી શકો છો. હા, કંપની એમ કહે છે કે આને 2 મીટર સુધી પાણીમાં ડુબાડી શકાય છે અને તે તમે અડધી કલાક સુધી પાણીમાં ડુબાડી રાખી શકો છો. અને સાથે આ ફોન ઉપર જો પાણી ગરમ હોય તો પણ કાંઈ વાંધો નહીં આવે અને ઠંડુ હશે તો કાંઈ વાંધો નહીં આવે એવું કંપની કહે છે. પણ કંપની એમ પણ કહે છે કે જો લિક્વિડ ડેમેજ થશે તો અમે ફોન રિપ્લેસ નહીં કરી આપીએ. આ થોડુંક વિયર્ડ લાગે છે, પણ આમાં તમને કહું એમ પ્રોટેક્શન સારું એવું જોવા મળી જાય છે, એના કારણે ફોન થોડો ડ્યુરેબલ બની જાય છે. બાકી તમને પાછળ સાઈડ મિત્રો કાચ નહીં જોવા મળે, એ પ્લાસ્ટિક જ જોવા મળે છે. એ એક ખામીવાળું છે. પ્લાસ્ટિકની જગ્યાએ જો કાચ વાપર્યો હોત તો વધારે મજા આવે. પણ જો વાત આની પરફોર્મન્સની કરીએ તો પરફોર્મન્સમાં પહેલાં હું તમને પ્રોસેસર કહી દઉં તો આમાં તમને મીડિયાટેક ડાયમેન્સિટી 6300 પ્રોસેસર જોવા મળે છે. આ પ્રોસેસર છે ને મિત્રો 6 nm technology પર બનેલું છે, એટલે પાવર કન્ઝ્યુમેશન બહુ કરવાનું, પણ પાવર કન્ઝ્યુમ કરશો તો કાંઈ વાંધો નથી, કેમ કે આમાં 6000 એમએચની બેટરી તો આપવામાં આવી જ છે. પણ હું તમને કહું, પરફોર્મન્સ એટલું બધું ખાસ નથી આપવામાં આવતું. હા, આમાં છે ને મિત્રો તમે મલ્ટીટાસ્કિંગ બહુ એટલું બધું નહીં કરી શકો, હેવી ગેમ રમવી તો એ પણ નહીં થાય. તમે નોર્મલ ટાસ્ક દરરોજના પૂરા કરી શકશો, જેમ કે તમારે યુટ્યુબ જોવું છે, ઇન્સ્ટાગ્રામ જોવું છે અથવા તમારે કોઈ સોશિયલ મીડિયા એપ્લિકેશન ચલાવવી છે, તેની માટે આરામથી તમારે ચાલી શકશે. અને એટલી મોટી બેટરી પણ આપવામાં આવી છે, એટલે તમારે કમસે કમ 2 દિવસ તો આરામથી નીકળી જ જાય આ ફોનમાં. હા, મેં એમ કહું એમ કે બહુ મોટી મોટી ગેમ રમવી હોય, જેમ કે BGMI થઈ ગઈ, ફ્રી ફાયર થઈ ગઈ, એવી ગેમ માટે આ ફોન બિલકુલ નથી બનેલો. હા, તમારે જો એક સારી એવી બેટરીવાળો ફોન લેવો હોય તો તેની માટે સારો છે અને સારા લુક માટે આ ફોન સારો છે. કેમેરા કેવા છે એ હું તમને કહેવાનો જ છું, પણ એ પહેલાં હું તમને કનેક્ટિવિટી કહી દઉં. તો મિત્રો, આમાં છે ને તમને કનેક્ટિવિટી સારી એવી જોવા મળે છે. આ એક 5Gને સપોર્ટ કરે છે, 5G પણ સારું એવું આવે છે, મેં ટેસ્ટ કર્યું હતું. આમાં તમને બ્લૂટૂથ 5.3 જોવા મળી જાય છે, જે એક સારી વાત કહી શકાય, પણ એનએફસીનો સપોર્ટ તો નથી જોવા મળતો. GPS system આપવામાં આવે છે, રેડિયો નહીં જોવા મળે. અને ખાસ હું તમને કહું એમ કે તમને આમાં 3.5 mm જેક નહીં જોવા મળે. હા, એ આપી દીધું હોત તો વધારે સારું હતું. બાકી તમને આમાં 3.5 mm જેક નથી જોવા મળતો. સ્પીકરની ક્વોલિટી કહું તો બહુ કોઈ લાઉડ નથી. હા, આમ લાઉડ છે, પણ તમને એમ કહો ને કે અવાજ તીખો આવી જાય છે જ્યારે બહુ વધારે પડતો લાઉડ કરો ત્યારે. હા, આમ બહુ મજા ન આવે સોંગ સાંભળવાની. પણ જો મલ્ટીમીડિયાની વાત કરીએ તો કલર સારા એવા ફોનમાં જોવા મળે છે.
હું આમાં યુટ્યુબમાં 4K તો નથી જોવા મળતું, પણ તમને આમાં 1444p સુધીનો સપોર્ટ જોવા મળે છે, જેનું ક્વોલિટી કહું તો એટલી બધી કાંઈ વીક નથી, સારી એવું ક્વોલિટી જોવા મળે છે. પણ ડિસ્પ્લેમાં કહું એમ થોડુંક આમ શું કહેવાય ને, ડીમ કલર હોય એવું લાગે છે, બહુ મજા નથી આવતી ક્વોલિટીમાં. હા, પણ જો વાત મલ્ટીટાસ્કિંગની કરીએ તો મેં તમને કહ્યું એમ ડેલી ટાસ્ક માટે સારો છે. પણ જો તમે એકસાથે 2 થી 3 વધારે એપ્લિકેશનો ખોલો છો ત્યારે એપ એનિમેશન તો નથી જ જોવા મળતું, સાથે તમને ફોન બહુ સ્લો ચાલે તેવો ફીલ પણ થશે. હા, એ એક વસ્તુ ખામીવાળું છે. વાત જો મિત્રો આ ફોનના કેમેરાની કરીએ તો અહીં તમને 3 કેમેરા તો પાછળ દેખાતા હશે, પણ 3 કેમેરા નથી, અહીં એક જ કેમેરો આપવામાં આવ્યો છે જે છે 50 મેગાપિક્સલનો અને આગળની તરફ તમને 8 મેગાપિક્સલનો સેલ્ફી સેન્સર જોવા મળે છે. જો મિત્રો પાછળના કેમેરાના રિઝલ્ટની વાત કરું તો જ્યારે લો લાઇટ હોય ત્યારે ફોટો પાડો છો ને ત્યારે આમ સારા આવા આવી જાય છે, અને દિવસમાં જ્યારે તમે ફોટા પાડો છો ત્યાં મને થોડુંક પ્રોબ્લેમ પણ જોવા મળી અને થોડુંક સારું પણ જોવા મળ્યું. જેમ કે અહીં તમને નેચરલ કલર જોવા મળે, એક વસ્તુ સારું કહી શકાય, અને ડિટેલિંગ પણ થોડી એવી સારી એવી જોવા મળે છે, એક વસ્તુ સારું કહી શકાય. પણ જ્યારે પોર્ટ્રેટ મોડની વાત આવે ત્યારે થોડુંક ખામીવાળું લાગ્યું કે ઘણીવાર એ ફોટોને ઓવર કરી દે છે, એટલે કે તે લાઇટને સરખી રીતે એડજસ્ટ નથી કરી શકતું, એ એક ખામીવાળું છે. અને બ્લર પણ મને એટલું બધું ખાસ નથી જોવા મળતું. અને જો વિડીયો ક્વોલિટીની વાત કરું તો વિડીયો ક્વોલિટી આમાં 4K નથી આપવામાં આવતી, પણ હું તમને એક વિડીયોનું સેમ્પલ અહીં બતાવી દઉં છું, તમે જુઓ કેવું વિડીયો દેખાય છે. જો વાત સેલ્ફી કેમેરાની કરીએ તો 8 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો છે, એટલે તો બહુ કાંઈ ડિસેન્ટ ફોટા આવી જાય છે, બહુ સારા નથી આવતા. મેં થોડી ઘણી સેલ્ફી પાડી હતી અને એક વિડીયો પણ શૂટ કર્યો હતો જે હું તમને અહીં બતાવી રહ્યો છું.
હું આગળના કેમેરાથી વિડીયો શૂટ કરી રહ્યો છું અને વિડીયો તમે જોઈ શકો છો, આવો કંઈક સ્ટેબિલાઇઝર્સ આવે છે. લાઇટ જો પાછળથી આવતી હોય તો આવો એડજસ્ટ કરશે, વાંધો નથી આવતો.
ઓવરઓલ ફોટોની વાત કરું તો કેમેરા બહુ કંઈ ખાસ નથી. 15,000ની પ્રાઇસ રેન્જમાં આની કરતાં મોટો G88 છે, જેમાં સારા એવા કેમેરા જોવા મળે છે. આમાં આટલા બધા કેમેરા બહુ ડિસેન્ટ જોવા મળે છે, બહુ સારા નથી જોવા મળતા. ઓવરઓલ ફોનની વાત કરું તો મિત્રો આ ફોનમાં છે ને તમને ડિસ્પ્લે બહુ કંઈ ખાસ નથી જોવા મળતી, લુક એક સારું એવું જોવા મળે છે અને પરફોર્મન્સમાં ફોન કાંઈ ખાસ નથી. અને ખાસ આ ફોન શેના માટે વેચાય છે તો એ છે આની આઈપી રેટિંગ. હા, તમને આમાં IP69ની રેટિંગ જોવા મળે છે, પણ તમે એના નામે આ ફોન ખરીદી ના લેતા, કેમ કે એ કાંઈ બહુ વસ્તુ ખાસ નથી અને કહું એમ ડિસેન્ટ ફોન છે, બહુ કંઈ ખાસ નથી જોવા મળતો. આ ફોનની પ્રાઇસ છે ને મિત્રો 15,000ની આજુબાજુ જોવા મળે છે અને આ 15,000માં તમને સ્ટોરેજ પણ સારા એવા જોવા મળે છે, જેમ કે 128 જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે, એની સાથે તમને 6 જીબીની રેમ જોવા મળે છે. અને બીજું એક વેરિયન્ટ છે જેમાં તમને 128 જીબી સ્ટોરેજ સાથે 8 જીબીની રેમ જોવા મળે છે. આ બે વેરિયન્ટ જોવા મળે છે અને કલર વેરિયન્ટ 3 જોવા મળી જાય છે. અને ફોન ડિસેન્ટ છે, બહુ કંઈ ખાસ નથી. છતાં આપણે જો આનું ડિટેલ રિવ્યૂ કરવું હોય તો મને કોમેન્ટમાં જણાવી દેજો. બાકી તમને આ ફોનનું રિવ્યૂ કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો જલ્દી વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ટોપિકની સાથે, એક નવા ફોનની સાથે. તો ત્યાં સુધી જોતા રહો Divy tech Gujarati. જય જય ગરવી ગુજરાત.